મેઘરજમાં ધોધમાર વરસાદ વરસ્યો. અડધો કલાકમાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા. નવજીવન સોસાયટી અને ગાયત્રી સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. 15 દિવસમાં વિરામ બાદ વરસાદ થતાં ખેતીવાડીને જીવતદાન મળ્યું છે. તો મેઘરજમાં ધોધમાર વરસાદ વરસ્યો. અડધો કલાકમાં 1.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા. મેઘરજમાં ધોધમાર વરસાદ વરસ્યો. અડધો કલાકમાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા. નવજીવન સોસાયટી અને ગાયત્રી સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. 15 દિવસમાં વિરામ બાદ વરસાદ થતાં ખેતીવાડીને જીવતદાન મળ્યું છે. તો મેઘરજમાં ધોધમાર વરસાદ વરસ્યો. અડધો કલાકમાં 1.25 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા.